નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, ફરી મળીશું નવી વાર્તા સાથે. શહેરમાં જાણીતા વૃદ્ધાશ્રમની દિવ્ય ધામનું દર્શન હતું. અમિત એક ચાલીસ વર્ષનો વ્યક્તિ પોતાની પંચોતેર વર્ષીય માતાને આશ્રમમાં મૂકવા આવ્યો હતો. રિલેશન પર બેઠેલી યુવતી અને અમિત વચ્ચે ચર્ચા ચાલી રહી હતી. મેડમ, મારી વાત સમજવાની કોશિશ કરો. મારી પાસે એટલો સમય નથી કે ફરીથી મારે માતાજીને અહીં લાવી શકું. તેથી કૃપા કરીને આજે તમને પ્રવેશ આપો. જે તેમ કહે તો હું અત્યારે એક લાખ રૂપિયાનો ચેક આપી દઉં. બસ મારી માતાને અહીં રાખી લો. અમિતે વિનંતી કરીને લીલેશ પર બેઠેલી યુવતી શ્વાન સરે જવાબ આપ્યો, સર, હું એકવાર રહી ચૂકી છું. કોઈ પણ પરિસ્થિતિમાં આજે તમારી માતાનો પ્રવેશ શક્ય નથી. આ વૃદ્ધ આશ્રમની સંચાલક હાલમાં શહેર ગઈ છે અને આવતીકાલે સાંજ સુધી પાછી આવશે. તેથી તેમણે હમણાં જાઓ અને આવતીકાલે તમારી માતાને લઈને આવો. અમિતે મોટી મુશ્કેલીથી પોતાનો ગુસ્સો કાબૂમાં રાખીને કહ્યું, મેડમ, હું તમારી વાત સમજુ છું, પણ મારી પણ મજબૂરી છે. અમે ઘણા દૂરથી આવ્યા છીએ. ત્રણ દિવસ પછી મારી અમેરિકાની ફ્લાઇટ છે અને હમણાં બધી તૈયારી કરવી છે. કૃપા કરીને મારી પરિસ્થિતિ સમજવાનો પ્રયાસ કરો. હજુ વાતો ચાલી રહી હતી તે અચાનક અમિતનો મોબાઈલ વાગી ઉઠ્યો. તેના બોનમાં ફોન હતો. હેલો, જી સર, અમિતે કહ્યું. જી તરફથી અવાજ આવ્યો, મિસ્ટર અમિત, તમે હજી સુધી મને ડોક્યુમેન્ટ ઈમેલ કર્યા નથી, જ્યારે તમે કહ્યું હતું કે આજે બપોર સુધી બધી ફાઇલ્સ મોકલી દેશો. જી જી સર, હું હમણાં જ મોકલી દઉં, અમિતે ગભરાઈને કહ્યું. બોસ ગુસ્સે બોલ્યો, પણ મિસ્ટર અમિત, તમે તમારા કામ માટે એકલા બેદરકાર કેમ છો? નહીં સર, વાસ્તવમાં હું થોડા મુશ્કેલીમાં ફસાઈ ગયો છું. હું હમણાં જ તમને. આ કહ્યા પહેલાં જ બીજી તરફ ફોન કટ થઈ ગયો. ચિંતાથી ઘેરાયેલો અમિત પોતાનું માથું પકડીને ખુરશી પર બેસી ગયો. તેમના દીકરાને આમ તણાવમાં જોઈને તેની માતા રૂકમણીજીબેન ચિંતિત થઈ ગઈ. અમિતે ફરી રિલેશનશિપ યુવતીને કહ્યું, મેડમ, તમે જોઈ રહ્યા છો કે હું કેટલી ઉજલમાં ફસાયેલો છું. એક તરફ પત્ની ને બાળકો અને ઘરની સમસ્યાઓ કે બીજી તરફ વિદેશી નોકરી. મારા ભવિષ્યનો પ્રશ્ન છે મેડમ, કૃપા કરીને કંઈક કરો. તમે વૃદ્ધ માતાની મેનેજરને ફોન લગાવ્યો. હું તેમની સાથે વાત કરું ને યુવતીને માથું હલાવતા કહ્યું, જી નહીં, હમણાં તે શક્ય નથી મેડમ, ફોન આઉટને રેન્જ છે. પછી અવાજ આવ્યો, રાજુ અહીં આવ. તારે પચીસ છવ્વીસ વર્ષનો એક યુવાન તારી સામે ઊભો આવ્યો. જી મેડમ. રાજુ, આ બંને માટે ચા પાણીને તમે સંયમ વ્યવસ્થા કરી આપ. તેને બહુ દૂરથી આવ્યા છે. ઠીક છે મેડમ, હમણાં જ કરાવી દઉં, કહીને રાજુ અંદર ચાલ્યો ગયો અને સાંભળીને અમિત આશ્ચર્યચકિત ગયો. ત્યારે રિલીફ યુવતી કહ્યું, મિસ્ટર અમિત, જો તમે ફરીથી નહીં આવી શકો તો તમે આજે રાત્રે રોકાઈ જાઓ. પણ મેડમ, મને બહુ મુશ્કેલી પડી જશે, અમિતે અસમજમમાં કહ્યું. અરે મેં કહ્યું ને, તમે રાત્રે અહીં રોકાઈ શકો છો. રૂમ નંબર એકમાં જાઓ ને કોઈ પણ જરૂર હોય તો જણાવજો.
યુવતીને કહ્યા પ્રમાણે અમિત બજેલા મનથી પોતાના માતાને લઈને રૂમમાં ગયો. ત્યાં રાજુએ જમીન ઉપર પથારી પાથરીને તેમની રાત્રિ રોકાણ કરવાની વ્યવસ્થા કરી હતી. સાહેબ, હું થોડી વારમાં ચા નાસ્તો કરીને આવીશ, ત્યાં સુધીમાં તમે મું હાથ ધોઈ લો, પાછા જ બાથરૂમ છે, કહીને રાજુ રસોડામાં ગયો. અમિત ત્યાં જ લેપટોપ થઈને બેઠો અને પાછળથી ઓફિસનું કામ પૂરું કરવા લાગ્યો. બીજી તરફ રૂપમણીબેન પોતાનું લાવેલો થેલો ખોલીને બેસી ગઈ અને સિલ્વર ફોર્મમાં પેલેટ રોટલા કાઢતી બોલી, જાણે છે બેટા, હું સવારે જ વહેલા ઉઠીને વૃદ્ધાશ્રમની દહલીજ પર આલુ પરોઠા બનાવી લીધા. તને ગમે છે ને? અથાણું પણ લાવી છું. મારી માની વાનગી, રૂપમણીજી પ્રેમથી બોલ્યા. અમિતે કોઈ જવાબ આપ્યો નહીં ને પોતાના કામમાં વ્યસ્ત હતો. રૂપમીબેન ફરીથી બોલ્યા, ઠીક છે, કોઈ બાત નહીં, હું તને મારા હાથથી રોટલા ખવડાવી દઉં. ખબર નહીં આ સુખ કદી ફળ ક્યારેય નહીં હોય. એમ કહેતા તેમનો અવાજ ભીનો થઈ ગયો. જેમ જેમ તેની રોટલીનો એક ટુકડો અમિતના ખવડાવવાનો પ્રયાસ કર્યો, અમિતે ખજવાળીને ગુસ્સામાં બોલ્યો, શું છે માં, તમને બીજું કોઈ કામ નથી? મને હજુ ઘણું કામ પતાવવાનું છે. તમે ખાઈ લ્યો પરોઠા, અને હમણાં ભૂખ નથી. પુત્રની વાત સાંભળીને રૂપમણીજી થોડી સિમેન્ટ થયા અને શાંતિથી પરોઠા પાછા થેલીમાં મૂકી દીધા. બંને ધીમા અવાજે બોલ્યા, ઠીક છે બેટા, તો જીવનમાં બહુ પ્રગતિ કર ને મોટો માણસ બન. મારી ભગવાન પાસે એ જ પ્રાર્થના છે. થોડોક સમય એમ બેઠા બેઠા રૂપમણીજી તેમના ભૂતકાળમાં ખોવાઈ ગયા. વૃદ્ધાવસ્થાની દહલીજ પર આલુના પરોઠા બનાવી લીધા અને મને ગમે છે કે નહીં, આચાર પર લાવો છું, મારે જાતે બનાવેલો. રૂપમણીજીએ પ્રેમથી પ્રેમ દ્વારા અમિતે કોઈ જવાબ આપ્યો નહીં. તેના કામમાં વ્યસ્ત હતો અને રૂપમણી ફરી બોલ્યા, સારું, કોઈ બાત નહીં. વૃદ્ધાશ્રમનો નિર્ણય માણસ ચીડચીડો થઈ જાય છે અને તમારી સાથે આવો અને તમારી સાથે કંઈક વાત કરવી છે. આ કહીને વૃદ્ધાશ્રમની મેનેજર રૂમની બહાર ચાલી ગયા. મેનેજરને લાગ્યું કે કદાચ મેનેજર વધુ પૈસા માંગ કરશે, એટલે બહાર નીકળતા કહ્યું, જુઓ મેમ, જો તમારે લાગે છે હું એક લાખ બદલે દોઢ લાખ રૂપિયા ચેક આપી દઉં. મેનેજરે શાંતિથી બોલ્યા, ના શ્રી અમિત, પૈસાની વાત નથી. મને આ વાતની આશ્ચર્ય છે કે બાળપણમાં તારી માતાએ કેટલા અગત્યના કામ મુલતવી રાખીને તમને ઉછર્યો હશે. કેટલાક રાતો જાગીને જાગીને વિતાવી હશે. તમે માત્ર એટલા એક રાત માટે રોકાઈ શકતા નથી. આ સાંભળીને અમિતની આંખોમાં સમયની નીચે ઝૂકી ગઈ. મેનેજર ફરી બોલ્યા, ચાલો, તમારું આ પ્રશ્ન પણ હલ કરી દઉં. હું હમણાં જ તમારી માતાને વૃદ્ધાશ્રમમાં દાખલો કરાવી દઉં છું. પણ પણ શું મેમ? અમિતે પ્રશ્ન નજરે જોયું. અમિતે, તમારે મારું એક નામ કામ કરવું પડશે, મેનેજરે કહ્યું. અમિતે ઉત્સુકતાથી તેમણે જોયું અને મેનેજર બોલ્યા, અહીં વૃદ્ધાશ્રમમાં રામલાલ નામનો એક વડીલ રહે છે. તમારે ફક્ત તેમને પૌત્ર બનવાનું નાટક કરવું પડશે. અમિત આ સાંભળીને અચંબિત થઈ ગયો અને મેનેજર આગળ બોલ્યા, લગભગ દસ વર્ષ પહેલાં તેમનો દીકરો તેમને અહીં છોડીને ઓસ્ટ્રેલિયા ગયો છે. તેમની પત્ની અને પુત્ર સાથે. ત્યારથી આજ સુધી તે પોતાના પૌત્રને જોવા માટે તરસી રહ્યો છે. તેમને આશા છે કે એક દિવસ તે ચોક્કસ આવશે. પણ શ્રી અમિત, આજે તેમની તબિયત બહુ ખરાબ છે. મને લાગે છે કે તેમના જીવનમાં થોડા જ પળો બચ્યા છે. જો શક્ય હોય તો મારી આ નાની વિનંતી સ્વીકારી લો.
ફક્ત એક નાટક જ છે જેને વિચારજો. તેમના પૌત્રને જોવા માટે તરસીને આંખો કેટલી શાંત મળશે. પણ મારું આ નાનું કામ કરી દો, હું હમણાં જ તારી માતાનો દાખલો લઈ લઉં છું. અમિત થોડી વાર શાંત રહ્યો અને પછી બોલ્યો, પણ મેમ, મને તો તેમના પૌત્ર વિશે કંઈ ખબર નથી. તેનું નામ શું છે? તે તેમને શું બોલાવી રહ્યો છે? મેનેજર હસીને બોલ્યો, અરે શ્રી અમિત, તમારે કશું બોલવાની જરૂર નથી. ફક્ત એટલું જ યાદ રાખજો કે તેનો પૌત્રનું નામ પવન છે. હવે આવો, આ મારા સાથે ચાલો. એક અધૂરી આશા મેનેજર અમિતને લઈને રામલાલાજી રૂમમાં પહોંચ્યા. ત્યાં તેમના પથારી પાસે વૃદ્ધાશ્રમમાં રહેલા એક નાનકડા વડીલ મિત્ર બેઠા હતા. રામલલા, ડૉક્ટરે કહ્યું કે દવા સમયસર લેશો અને તબિયત સુધરી જશે, તેમના મિત્રે કહ્યું. રામલલાજી કંપની અવાજે બોલ્યા, કેટલા વખતથી ભગવાનને પ્રાર્થના કરું છું કે મને ઉઠાવી લે, પણ મૃત્યુ છે ને કે બોલવામાં છતાં નથી આવતી. ન જાણે શા માટે ઈશ્વર સુધી મારી પ્રાર્થના પહોંચતી નથી. રામલલાજીના હૃદયમાં છુપાયેલા અવાજે દુઃખ સાથે શબ્દો ભાવ લાગવા લાગ્યા. સારા રામલલા, હું થોડી વારમાં આવું છું, એમ કહીને તેઓ તે મિત્ર ત્યાંથી ચાલ્યો ગયો. દરવાજા પર ઊભેલા અમિત તેમની બધી વાત સાંભળી રહ્યો હતો. ત્યાં જ મેનેજરે તેને અંદર લઈ આવ્યો. અમિતે જોયું કે પલંગ ઉપર એક વડીલ ખૂબ જ દુર્બળ હાલતમાં પડ્યા હતા. ગાલ અંદર ઘસાઈ ગયા હતા અને નિર્જીવ આંખો તેમની પીડાની કહાની વિશે કહી રહી હતી, પણ તેમનો ધીમો સ્વર હજી જીવંત હોય તેવો પુરાવો આપી રહ્યો હતો. મેનેજર તેમની પાસે જઈને બોલ્યો, બાબા, જુઓ કોણ મળવા આવ્યું છે. રામલલાજી ધીમે ધીમે આંખો ખોલીને બોલ્યા, કોણ છે બેટી? મેનેજર હસીને બોલ્યા, જુઓ બાપા, તમારો પુત્ર પવન આવ્યો છે. શું? મારો પુત્ર પવન કઈ આવી ગયો? બોલતા તેમણે ઓસરી પડેલી આંખોમાં એક નવી ચમક આવી ગઈ. હા બાપા, તમારો પુત્ર ઓસ્ટ્રેલિયાથી ખાસ તમારી મુલાકાત લેવા આવ્યો છે. મારો પુત્ર આવી ગયો છે મારી મુલાકાત માટે? કેટલા વર્ષો થઈ ગયા છે અને મારી યાદ નહોતી આવી. અમિત તરફ જોયો ને તેમ રામલાલજી નબળા શરીર જાણે નવી ચેતનાઓ આવી ગઈ હોય. મેનેજરે તેમને આધાર આપીને પથારી પર બેસાડ્યા અને કહ્યું, બાબા, કાલે તમારા પૌત્રની પરત જવાની ફ્લાઇટ છે, એટલે આજે તેને મન ભરીને વાતો કરી લેજો. મેનેજર રૂમની બહાર ચાલ્યા ગયા. અમિત પાસે રાખેલા ખુરશી પર બેસવા લાગ્યો ત્યારે રામલાલાજી બોલ્યા, અહીં નહીં બેટા, અહીં મારા પાસે બેસ. અમિતે થોડી અસ્વસ્થતા અનુભવી રહ્યો હતો, પણ તેને મેનેજરની વાત યાદ ગાવીને તે શાંતિથી તેમની પાસે બેસી ગયો. મને ખાતરી હતી કે પવન બેટા, એક દિવસ તું ચોક્કસ આવીશ અને આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ બોક્સમાં તમારી રાય અવશ્ય જરૂરથી જણાવજો. કદાચ ભગવાન મને ફક્ત જોવા માટે જ જીવતો રાખ્યો છે. અને પણ બેટા, તું કાલે પાછો જઈ રહ્યો છે. કેટલા વર્ષો માટે તારી રાહ જોઈ અને હવે મળવા પાત્ર થોડા પળ જ છે. આ બોલતા તેઓ વચ્ચે અટકી ગયા, પણ પૌત્રને મળવાની ખુશી એટલી હતી કે પોતાની કમજોરી ભૂલીને પણ ફરી બોલવા લાગ્યા, સારું, એક વાત કહી બેટા, તારા પપ્પા કેવા છે? તેને યાદ કદી ના આવી? અમિત કંઈ બોલી શક્યો નહીં ને તારી મા તો ઠીક છે ને? હા હા દાદા, બધા ઠીક છે. જાણે બેટા, અહીં ક્યારે લોકો મીઠાઈ વેચવા આવે છે? આજે પણ એકનો એક પૌત્રનો જન્મદિવસ હતો તો જલેબી વહેંચાઈ.
તેમણે બાજુમાં રાખેલી એક નાની વાટકી ઉઠાવી, જેમાં એક જલેબી હતી. તે અમિતને આપતા બોલ્યા, બેટા, આ જલેબી મેં તારા માટે રાખી હતી. અમિતે અનમનપણે જલેબી ઉઠાવી અને રામલલાજી ચહેરા ઉપર એક નાની સ્મિત આવી ગઈ. બેટા, તું યાદ છે ને? બેટા, તું યાદ છે જ્યારે તું નાનો હતો ત્યારે આખો દિવસ મારી આસપાસ ફરતો રહેતો હતો. તને જલેબી ખાવાની ખૂબ પસંદગી હતી, પરંતુ તારી મા તને વધારે જલેબી ખાવા દેતી ન હતી. તેથી રોજ રોજ સમય પાર્કમાં ટહલવા જવાની કહીને તું મારો હાથ પકડીને બજારમાં લઈ જતો હતો અને હવાલાલની દુકાનમાંથી જલેબી ખાવતો હતો. તે દરમિયાન તું એક પળ માટે મારો હાથ છોડતો ન હતો. આમ સક્રિય થકી રામલાલજીએ પોતાની મજબૂતી હાથ જોતા કહ્યું. પરંતુ પછી તે તું મારો હાથ એવો છોડ્યો કે ફરી ક્યારેય ન પકડ્યો. અમિતે ઝડપથી જવાબ આપ્યો, નહીં નહીં દાદાજી, આવી વાત નથી. વાસ્તવમાં જીવનમાં ઘણી સમસ્યાઓ છે, પરંતુ તેમ છતાં જુઓ, હું તો તમને મળવા તો આવ્યો છું ને. ન હતો, પરંતુ કામમાં પણ સમય આપવો પડે છે. દાદાજી, હવે જો આપણે પોતાના કામને સમય આપવાની કોશિશ કરીએ તો સંબંધોને સમય નહીં આપી શકીએ, અને જો સંબંધો પર ધ્યાન આપીએ તો કામ છોડવું પડે છે. રામલાલજી હસતા હસતા કહ્યું, બેટા, હા વહેવું અમિત પણ અમુક ખોટી છે. અમે કામને સંબંધ માનીએ છીએ અને સંબંધોને કામનો બોજ. આ સાંભળીને અમિત સહેજ શાંતિ છવાઈને બેઠો રહી ગયો. કોઈ સમય પછી રામલાલાજી ફરી બોલ્યા, પરંતુ બેટા, મને ખુશી છે કે ઓછામાં ઓછું તું મને મળવા તો આવ્યો છે. તારું એક વાત તો કહો, શું તારી બેહેરા થઈ છે? અમિત વિચારોમાં પડી ગયો અને તેની મગજમાં વિચાર આવ્યો કે જો તે હા કહેશે તો દાદાજીને તેની પત્ની વિશે પૂછશે. શું થયું બેટા, કઈ ચિંતામાં ગયો છે? તારી બેહાહા થઈ ગઈ કેમ? અમિતે તરત જવાબ આપ્યો, અરે નહીં દાદાજી, મારી બેહાત નથી થઈ. અચ્છા, તો કઈ છોકરી પસંદ કરેલી છે? અરે નહીં દાદાજી, તમે કઈ વાત કરી રહ્યા છો? રામલાલજી હસતા કહ્યું, પવન, હવે મારે છુપાવશો નહીં, હું તારા પિતાને પિતા છું. કહેતા વખતે તેમનો અવાજ ફરીથી કંપી ગયો અને આંખોમાંથી આંસુ ભીગ્યા. થોડા મૌન પછી તેઓ બોલ્યા, હજી સુધી તારા પિતાની ખુશખબરીવાળી યાદ તારા મગજમાંથી ઉડી નથી, પરંતુ તે મને છોડીને ગયો તે પછી. રામલાલજી અમિતશાહનો હાથ પકડીને બોલ્યા, બેટા, શું હું તમારી એક વાત સંભાળું? પિતાજીએ અમિતે માથું ખંજવાળ્યું ને કહ્યું, હા દાદાજી, કહો બેટા. તારો પિતા મને એકલો છોડીને ગયો હતો, પરંતુ તું ક્યારેય પોતાના માતા પિતાને વૃદ્ધાવસ્થામાં એકલો નહીં છોડ. જ્યારે કોઈ વ્યક્તિ વૃદ્ધાવસ્થામાં એકલો રહે છે ત્યારે તે જીવનમાં એક સજા જેવી લાગતી હોય છે. આ માત્ર મારી વાર્તા નથી. અહીં વૃદ્ધાશ્રમમાં ઘણા બુઝુર્ગો છે જેમણે પુત્ર પુત્રી, બહુ પૌત્ર પૌત્રી બધાય છે, પરંતુ તેમ છતાં તેમના પોતાને કોઈ નથી. જીવનમાં આ મથામણા બધા સંબંધો ખોટા લાગવા લાગતા છે. અહીં રહેતા વૃદ્ધો માટે પરિવારની યાદો દિવસ અને રાત્રિ તેના હૃદયમાં શૂળની જેમ જોડી રહી છે.
અમિત અને રામલલાજી વચ્ચે વાતો જારી હતી ત્યારે અમિતનો ફોન વાગ્યો. તેણે જોયું તો તેની પત્ની નેસનિયાનો ફોન છે. અચ્છા દાદાજી, હવે તમે આરામથી સૂઓ, સવારે એરપોર્ટ જવાનું છે, હું તમને મોકલવા મુલાકાત લેવા આવીશ. એમ કહીને અમિત દાદાએ જીના પગે છુંછલી આશીર્વાદ લીધા અને પગની ભારે દરવાજે તરફ જવાનું શરૂ કર્યું. પરંતુ જેમ તે દરવાજાની બહાર જતો તેમ એક ગુટકે હૃદયભર્યા આક્રોશ સાંભળવામાં આવી. આ અવાજમાં તેના દિલને ભયભીત ચિંતામાં લાગવામાં વધારે કર આવ્યો. રામલલાજી તેમના બિસ્તર ઉપર નિહાળીને ઢળી પડ્યા હતા. અમિત તરત તેમના પાસે ગયો અને તેમને હલાવ્યા ડલાવ્યા, પરંતુ તેમના પ્રાણ ખંખેરું ઉડી ચૂક્યા હતા. આ વૃદ્ધ વ્યક્તિ સાથે કોઈ સંબંધ ન હોવા છતાં તેમની આ હાલત જોઈને અમિતની આંખોમાં આંસુ વહી પડ્યા. દોસ્તો, વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. તમારા અન્ય દોસ્તો સાથે તેને શેર કરવાનું ભૂલશો નહીં. તેણે તરત જ મેડમને અવાજ આપ્યો અને રામલલાજી વિશે જણાવ્યું. ઘણીવાર સુધી અમિત દુઃખી થઈને બહાર બેઠો રહ્યો ત્યારે ફરીથી તેનો ફોન બજાવ્યો. અમિતે ફોન ઉઠાવ્યો તો તેની પત્ની બોલી, અરે આટલી ધીરે ક્યાં હતા? તમે તો પત્નીને વૃદ્ધાશ્રમ છોડવા ગયા હતા, પત્ની હવે કેમ નહીં આવ્યા? અમિતે જવાબ આપ્યો અને નેસે નેસે અહીંથી વૃદ્ધાશ્રમમાં સંચાલકો ઉપસ્થિત ન હતા, જેના કારણે મમ્માનું એડમિશન ન થઈ શક્યું, જેથી હું ત્યાં જ રહી ગયો હતો. આ નેસી બોલી, અરે કેવલ કરાવો છો તમે કેમલ કરાવો છો તમે? આજે એડમિશન ન થયું તો કાલે થઈ જાય, તો આ માટે તમારે ત્યાં રહેવાની શું જરૂર હતી? તમારે મમ્મીને ત્યાં છોડીને પાછા આવી જવું જોઈએ ને. ત્રણ દિવસ પછી મારી ફ્લાઇટ છે અને અમે ત્યાં પાછી તમારી મમ્મી પાસે બેસો છો. અમિત થોડી ગુસ્સામાં બોલ્યો, નેસી, મેં મારી મમ્મી છે, આ રીતે કેવી રીતે છોડી શકે તેમ છું? હું કાલે સવારે વહેલી સવારે અહીંથી નીકળી જાઉં છું. એમ કહીને અમિત ફોન કટ કરી દીધો. પછી જ્યારે તે પોતાની મમ્મી પાસે એ જ રૂમમાં ગયો તો તે ઉદાસી જોઈને કરુણ રૂકમણી તો જીને પૂછ્યું, શું થયું અમિત બેટા, કોઈ સમસ્યા છે શું? આટલી વાર ક્યાં લાગી? અમિતે જવાબ આપ્યો, કેટલાક નથી મમ્મી, બેસી બેસીને થાકી ગયો હતો, તેથી હું બરાબર ચાલી ગયો હતો. પછી અમિતે કહ્યું, મમ્મી, મેડમ એણે બહાર હોલમાં બોલાવ્યો છે. હોલમાં સાહેબ બેટા? રૂપમણીજી એ પૂછ્યું. અમિતે કહ્યું, ખાવા માટે. આ આશ્રમનો એક નિયમ છે કે અહીં બધા લોકો એકસાથે બેસીને ખાય છે. હા હા બેટા, તું તો સવારે ખાવાનો જ ન ગયો હતો, ભૂખ લાગી હશે અને ઉપરથી કામમાં ભારે છે, ચાલ ખાવા જઈએ. અમિત પોતાના મમ્મી સાથે બહાર હોલમાં આવ્યો, જ્યાં એક મોટી ડાઇનિંગ ટેબલ ઉપર ખાવાનું મૂકવામાં આવ્યા હતા.
એક એક કરીને બધા વૃદ્ધો આવીને બેસી ગયા. કેટલાક વૃદ્ધો તો ચાલતા અને થોડી ફીટમાં સક્ષમ હતા, જ્યારે કેટલીક વૃદ્ધો એવા હતા કે જેમણે શરીરમાં સંપૂર્ણપણે અશક્તિ થઈ ગયા હતા. વૃદ્ધાશ્રમમાં કામ કરતા કર્મચારીઓ ખૂબ મહેનતી અને ખાવાના નાસી હતા. અમિત આ બધું સારી રીતે જોઈ રહ્યો હતો અને અમિત અત્યાર સુધી તો આ ઉપલબ્ધ ઘરેણો હતો અને પરંતુ હવે કદાચ તેના મગજમાં સ્પષ્ટ થઈ ચૂક્યું હતું કે તેઓ આગળનું પગલું શું હશે. એ સમયે તેની પત્નીએ કહ્યું, અરે શું થયું? હજી સુધી તાજું થઈને કેમ ના આવ્યા? ખાવા મોડું થઈ જશે. અમિતે કહ્યું, મને ભૂખ નથી, અને ઉઠીને પોતાના કમરામાં ચાલ્યો ગયો. રાત્રે બધા સૂઈ ગયા હતા, પરંતુ અમિતની આંખોમાં ઊંઘ ગાયબ હતી. તેણે રાત્રે મોટી મુશ્કેલીથી કાપીને આગલા દિવસે વહેલી સવારે અમિતે કોઈ જણાવ્યા વિના ત્યાંથી ગાડી લઈને ઘરની બહાર નીકળી ગયા અને બરાબર બે કલાક પછી તે જ વૃદ્ધ આશ્રમની સામે ઊભો હતો, જ્યાં એક દિવસ પહેલાં તેણે માતાને છોડીને આવ્યો હતો. જેમ તે અંદર ગયો તો સામે મેડમ ઊભી હતી, જે મોટી અનુકૂળતાથી તેની તરફ જોઈ રહી હતી. કેટલીક વૃદ્ધો આંગણામાં ફરતા હતા અને અમિત અહીં ત્યાં જોવા લાગ્યો કે તેની મેડમથી પૂછ્યું, મારી મા ક્યાં છે? કૃપા કરીને તેમણે બોલાવી આપો. મેડમ બોલી, જુઓ મિસ્ટર અમિત, હવે તો તમારી રૂકમણીજી સાથે વાત કરી શકતા નથી. અમિતે પૂછ્યું, કેમ મેડમ, શું થયું? મેડમ બોલી, સાંજ સુધી માતા હજી સુધી સૂઈ હશે તો કોઈ વાત નથી. હું તો અહીં બેસી રહીશ, જ્યારે જગ્યા કરશે ત્યારે હું તેમને મળી લઉં છું. મેડમે કહ્યું, નહીં મિસ્ટર અમિત, તે સૂઈ નથી રહી, પરંતુ વૃદ્ધાશ્રમની અન્ય કેટલાક વૃદ્ધ મહિલાઓ સાથે નજીકના મંદિરમાં પૂજા કરવા ગઈ છે. વાસ્તવમાં તેણીએ નિર્જલા ઉપવાસ રાખ્યા છે. પોતાની આરોગ્ય અને જીવનની પરવા કર્યા વિના તેમણે આ મંદિર ઉપર જેટિયાનું કઠિન વ્રત ધારણ કર્યું છે. આ સમયે તે પૂજામાં વ્યસ્ત છે અને તમારી લાંબી ઉંમર અને પ્રગતિ માટે ભગવાન પાસે પ્રાર્થના કરી રહી છે. મેડમની આ વાત સાંભળતા અમિતની આંખોમાં આંસુ આવી ગયા. તે જ સમયે તેણે સામે રૂકમણી પૂજા થાળી સાથે આવીને જોવા મળી. તેમણે જોઈને અમિત દોડતો દોડતો તેની પાસે ગયો અને કહ્યું, મામી માની. આંસુ ભરેલા તેના મોઢા જોઈને રૂકમણીજી એ જ ઘટના યાદ આવી, જ્યારે તેમનો આઠ વર્ષનો નાનકડો અમિત માર્ગને ભટકતો ગયો હતો અને માને જોઈને માની મારી ચીલડો ભરીને તેમની તરફ દોડતો આવ્યો હતો. અમિત બોલી ગયો, માને મને માફ કરશો, માને મને ખૂબ મોટી ભૂલ કરી છે, મને માફ કરશો. તમે મારા માટે શું શું નથી કર્યું. તમારા પ્રેમ અને આશીર્વાદના વિશ્વાસે જ હું જીવનમાં સફળ માનવી બની ગયો હતો.
બાળપણના જે માતા અને બે પળ માટે એકલા ન છોડતી હતી તે જ હવે માતાને વૃદ્ધાશ્રમમાં રહેવા માટે છોડી દીધો. મારી જેવા સંતાન પણ લાલચ છે. માના પગમાં પડીને અમિત જેટલું બોલી રહ્યો હતો તે કરતાં પણ વધારે રડી રહ્યો હતો. રૂપમણીજી એના આંસુને સાફ કરતા તેને ઉઠાવ્યો. અમિત બોલી ગયો, ચાલો માં, હવે ઘરે ચાલીએ. એ સમયે મેડમ બોલી, પરંતુ મિસ્ટર અમિત, તમે આ રીતે જવા નથી શકે. તેમણે વૃદ્ધાશ્રમમાંથી લઈ જવા માટે તમારે મેનેજર ઓફિસમાં જઈને સત્તાવન પ્રક્રિયા પૂરી કરવાની પડશે. અમિતે કહ્યું, ઠીક છે મેડમ, તમે મને મેનેજર સાથે મળી આવી શકો છો. મેડમે તેમને મેનેજરના ઓફિસ માટે લઈ ગઈ અને ડ્રોવરની અંદર એક કાગળ કાઢી તેમને સહી કરવા માટે આપ્યું અને તેની સામે રાખેલી તેની ખાલી ખુરશી જેલની જેમ બેસી ગઈ. આ જોઈને અમિત ચકિત થઈ ગયો અને તેણે કહ્યું, અહીંથી મેનેજર હજી સુધી આવી નથી શું મેડમ? મેડમ બોલી, મિસ્ટર અમિત, આ વૃદ્ધ આશ્રમની મેનેજર હું છું. અમિતે આશ્ચર્યથી કહ્યું, મેડમ, બે દિવસ પહેલાં તો તમે કહ્યું હતું કે મેનેજર રજા ઉપર ગઈ છે. મેડમ હસીને બોલી, એ બધું બૂમ થયું હતું અને એ વાત મેં એવું જણાવ્યું હતું કે જેથી તમે અહીંથી એક રાત્રિ રોકાણ કરી અને જુઓ કે ઉંમરમાં કઠિન પરિસ્થિતિમાં પરિવારની વિપત્તિ એક માણસની સ્થિતિ શું થઈ જાય છે. અહીં આવતા બધા લોકોને હું એક તક આપી છું અને તે લોકો ભાગ્યશાળી હોય છે જે આ તકને સંભાળી લે છે. સંબંધોની પોતાનું મહત્ત્વ હોય છે. મિસ્ટર અમિત, માતા પિતા પોતાના બાળકોના જન્મ પહેલાં જ તેને કારકિર્દી બનાવવા માટે પોતાના પૈસા બચાવવાનું શરૂ કરી દે છે, પરંતુ બદલામાં તેઓ આશા નથી રાખતા કે તેમના બાળકો મોટા થઈને તેમના વૃદ્ધાવસ્થાની માટે પૈસા બચાવશે. દોસ્તો, કારણ કે તે સમયે તેમને પૈસાની જરૂર નથી પડતી. તેમણે જરૂર પડે છે તેમના બાળકોના થોડા પ્રેમની, તેમની સાથે રહેવાની ને જ્યાં તેમને મળે છે ત્યાં તેમનું અવસ્થા ખુશીથી પસાર કરવાની છે અને થઈ જાય છે. આવા સાંભળીને અમિતની આંખોમાં આંસુ આવીને બોલી ગયો, તમારું બહુ બહુ આભાર મેડમ, તમે મારા એક વિશાળ કૃતજ્ઞ કરી છે, તમારો બહુ આભાર. જ્યારે અમિત પોતાની માને લઈને વૃદ્ધાશ્રમના ગેટની બહાર જતો હતો ત્યારે બધા વૃદ્ધો તેને ટરકી ટરકી લગાવીને જોઈ રહ્યા હતા. કેટલાક વૃદ્ધો તો તેમને બહાર સુધી છોડવા પણ આવ્યા હતા. તેમ વિચારતા હતા કે કાશ તેમના જીવનમાં પણ એક દિવસ આવે જ્યારે તેમનો પોતાના મનથી પછતાવાથી ભરેલો અને આત્મગ્લાનિથી ભરીને અહીં આવે અને એમણે પાછા ઘરે લઈ જાય. દોસ્તો, વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જેમ રૂપમણીજી પોતાના પુત્ર અમિત સાથે ગાડીમાં બેસી ત્યાં જ અમિત પાસેથી ફોન આવ્યો, અરે સવારે પછી મારા સંપર્ક વિના ક્યાં ગયા હતા? કેટલી વાર તને ફોન કર્યો પરંતુ તું ફોન ઉઠાતો નથી રહ્યો. તેની પત્નીએ કહ્યું. અમિત બોલી કે હું વૃદ્ધાશ્રમથી મારી માતાને લઈને પાછો આવી રહ્યો છું.
પત્નીએ પૂછ્યું, શું આ શું કહી રહ્યા છો તમે? તમે માતાને પાછા લઈ આવ્યા છો? અમિત બોલી ગયો, બિલકુલ નહીં. હું મારી માતાને એકલા છોડીને અમેરિકા નહીં જઈ શકું. જો તમને જવું હોય તો તમે જઈ શકો છો. હું તમને છોડવા માટે તૈયાર છું, પરંતુ મારી માતાને નહીં. આ કહીને અમિતે ફોન કટ કરી દીધો અને તેના મનમાં ઠાન લઈ લીધી કે હવે કોઈ પણ પરિસ્થિતિ હોય તે પોતાના માતા પિતાની સાથે ક્યારે છોડશે નહીં. તો મિત્રો, તમારો આ કથા કેમ લાગી? લાઈક, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો ને તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને ફરી મળીશું એક નવી કથાથી. ખૂબ ખૂબ આભાર બધાને. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.